રામ રામ સીતારામ. જો ભાઈ, વરસાદ આજ બઘડાટી બોલાવે તો બોલાવે, ભૂકા કાઢી નાખે એવી. કારણ કે આપણી પાછળનું જે બેકગ્રાઉન્ડ તમને દેખાય ને, કાળું ડુભાંગ વાદળું, હાવ કાળું ડુભાંગ અને ગાજવીજ ચાલુ થઈ ધીમે ધીમે અને આજ બગડાટી બોલાવીએ.
આજ બકડાટી બોલાવી. આપણે કહેતા હતા કે હાવ ગાજની વીજ વિનાનો વરહે, તો આ ચેટાથી ગાજ દો આવે અને આ ઢુકડો જ વરહે જો પગે આવ્યો.
વરસાદ આજ ખરેખર થોડોક વરસાદ તો અટાણમાં એક બે વખત તો આવે ગો. સાંજનો સમય છે, અટાણે સાડા પાંચ પૂણા છ જેવું થયું, પણ વરસાદી માહોલ આજ ખંભાળિયા બાજુ ને ભૂકા કાઢી નાખે એવો વરસ અહીંયા. અને શિયારી બાજુ આ વેધર વરસાદ જો ગાજો મોરલા બોલ્યા તો ગાજો તો બઘડાટી બોલે ભાઈ.
એ તો આજ સંભળાતું ઈ હે, ગાજે ઈ પણ નાને નાને આવતો આવે જાય. આગમથી વરહે તો શેઠ એને ફરતો રાઉન્ડ લીધો.
વાદળું કારું ડુભાંગ આજ તો ધ્રુહે પડીએ એવું લાગે. આજ નદી વ્યુ જવાની હો.
કારાવાડ બાજુ વરહે.
હે,
એટલે કારાવાડ ને નદી જાય એટલે તો આપણે સંભળાય સીધી. આગમ જો કારાવાડ ગુંદુ હાજડિયાર ઈકર વરહે.
એ ટાઢો બોર પવન આવ્યો,
પવન આવ્યો એટલે મેળ લઈને આવી ગયા આગળ.
ટાઢો બોર પવન હો.
અને આ વાદળા જો આવે અહીં.
અને હમ
વાદળા આવે છે ને બધા ભાઈ ગયા.
આજનું વેધર, આજનો વરસાદનો રાઉન્ડ.
એટલે આ બાજુનું દ્રશ્ય ને આ બાજુ જો હાવ ખુલ્લું બધું. આ બાજુ હજી વરસાદ ને ડુંગર એ ચોખ્ખો દેખાય અને જે હાવ આખું ચોખ્ખું ચોખ્ખું દેખાય. એટલે આકર વરસાદ ને આકર વરસાદ છે.
અને માંડવી ખરેખર રાતે વરસાદ આવ્યો, કાલે વરસાદ આવ્યો અને માંડવીમાં પાટલા ભટકવા માંડ્યા. હા, એવામાં મારે હાથી ક્યાં આખું. અને મહેમાન આજ ઘણા આવ્યા હતા. મને કે માંડવીની વધ અટકાવવાની દવા મારજે, નકર આ પાછી ત્રીજે પાટલે જાય કે. અને સુમાહાની કે શરૂઆત થઈ હજી.
આ તે બધે જો આપણે કોઈ દી મેળી માથે ચડીને નહોતું લીધું છે નહીં આખી વાડીનું.
આખી વાડીનું કોઈ દી લીધું નહોતું. જો આજ પહેલી વાર મેળી માથેથી જોરદાર સીન સિનરી.
આ વરસાદ જેવું વાતાવરણ હતું.
આ આપણી સીકુડી હો, જો આપણી વાડી જબરજસ્ત સીકુડી.
શીખવું કેવા
જો આ બાજુ સોલાર ગરમ પાણીનું.
જાવું તું ખરેખર મારે ટાણે ભાણવડ પછી એવું વરસાદ આ બઘડાટી બોલાવે એટલે જવાય નહીં આજ. આજનું મારે કેન્સલ કરવું જોઈએ લગભગ, કારણ કે વરસાદ એવો જામ્યો ને જો
સાટાઈ ચાલુ થઈ ગયો.
ધીમે ગતિ સાટા ચાલુ થઈ ગયા. અને આ છે આપણી વાડીથી માંડવીનો નજારો, મેળી ઉપરથી અરાઉન્ડ રોડીથી બસ, આંબુ બસ સ્ટેશન, સ્કૂલ બસ આપણી વાડીએથી હો.
આશાપુરા મંદિર જો ચોખ્ખું દેખાય આજ. એ બાજુ ચોખ્ખું છે આજે.
હમ એ ગાજો મેં બગડાટી બોલાવે
ના તો આ બાજુ જોવે ને જો સેન લે ને તો આ બાજુ મેં ગાજે.
એ બાજુ હતા વર્ષે ભૂકા કાઢી નાખે હો. જો વાતું પૂરી હોય આજે. આજે ખેલે લેવાના મૂડમાં હે વરસાદ. અને આશાપુરાનું મંદિર ઝૂમ કરીને બતાડા. હા જો જરા દેખાય, હા દેખાય ભાઈ,
આજે હે ને ગાજવીજ સાથે વરહે નો હે.
બગડાટી જ બોલાવે વરસાદ
હા, એટલે થોડી મજા આવે નો, તો જ થાય કે મેં વરહે.
તો જ થાય કે નાના ભાઈ બરોબર.
આરો આંબાનું છે. હા હો, આપણે
નવો બગીચો હો ભાઈ આપણી વાડી. ઓલી બાજુના બગીચા તો તમે જોયા અહીંયા, પણ આ સ્પેશિયલ આંબાવનો. હા,
આ હા બાગ હે, આંબાની બાગ થાય. અને એ થોડાક દી મજા એ ઝીણકા ઝીણકા હતા ને કેવડા કેવડા થઈ ગયા, મોટા મોટા થઈ ગયા ભાઈ ટો કરી આની.
કારણ કે સુમાહામાં વધવાની સ્પીડ ગમે એ ઝાડવાની બહુ જ હોય. જો આ તો જબર જબર થઈ ગયા.
હજી સુમાવું ચાલી જ છે.
જો એક વરસમાં તો આ ખાટલો નાખે ને બેહા જેવા થઈ જાય, સાયો આપીએ.
આ બધા આંબા જ છે, ખાલી આ બે જ હોભાના રાખ્યા. આ બાગમાં ખાલી બે જ છે હોભાના. પણ આ હજી સુમાહાની શરૂઆત થઈ તો આ આંબા એવડા એવડા થઈ ગયા. હજી તો આખું સુમાહું જાય તો કેવડા આંબા થઈ જાય. ને વા મખમલ ઉગે પડ્યા. હા, એને કાઢવા જોઈએ એવું.
રોપડાઈ ભરાય.
જોઈએ આપણે વાઈમાં ડોકું તાણીએ કે વાઈમાં કેટલું પાણી થયું, કેટલું સીડ્યું. આજ વિડીયામાં તમને દેખાડ્યું ને, પણ આજની તારીખમાં દેખાડીએ.
ચલો, કબૂતર એ ફેટે ને ફેટે બેહે છે.
એ કબૂતર ઉડ્યા ની. જો આપણી વાય એક ને બાર ફૂટ વાય હે માથે હાવ. જો
કબૂતર ને બેગ દી જ જાય મળીએ બેહવાની, બાકી પછી જ્યાં સુધી આવી છે હાથીથી પાણી ભરાય છે.
તો વાય ભરાઈ ગઈ માથે. અને આ આંબામાં પણ કંઈ ઘટતું નથી આપણે ઓ ભાઈ. આજની તારીખમાં અમે ઘણું કટિંગ કર્યું, એક ટોલી ભરે ને આજ નાખે આવ્યા. અને વરસાદ જો ગાજે એવો ને એવો બગડાટી જ બોલાવે. આજની તારીખમાં ગુલાબનું મોટે ભાગી કટિંગ કર્યું, કારણ કે ગુલાબનું કટિંગ કરવું જ પડે તો જ એમાં ગુલાબની જમાવટ થાય. જો ચારે બાજુથી કટિંગ કર્યું અને સત્રીજીમાં બનાવ્યા. આ છે આપણા માંગરોળના મોટા આંબા આપણી વાડીએ, કે જે અઢીથી પૂણા ત્રણ વર્ષ થયા.
આ છવારનું હે ને લાલો અને નાથો હાર્દિક આપણે બધા એટલે રૂમાલ સિંહ પાંચ સાત જણા થઈને ઝાડવાનું જ બધા કામ લીધું. હવાનું કટિંગ કરવાનું, આંબા બાંધવાના, થાંભલી ભરાવ્યું, કોઈ ઝાડવા નમે ન જાય એટલી જે આમાં વ્યવસ્થિત બાંધ્યા એકદમ, ના કોઈ નુકસાન ન થાય પવનની કે.
આ બાજુ પણ મોટો આંબો છે. અને આ રીતે ગુલાબનું કટિંગ કર્યું, જેથી કરીને ગુલાબ છે ને ઢીગલો આવે પડે.
એ બધા જે આવો કોર મેલ છે તો જેટલું કટિંગ થયું ને એમાં આવા કોર છે ગુલાબ, ને આવા આવો કોર મેલે ને એમાં પછી ગુલાબ એટલું જેટલો કોર મૂકીએ એટલું ગુલાબ લાગશે પાછું. જો આ કેવા કોર્યા કટિંગ પહેલા કોરવા માંડ્યા હતા.
આજ મોટે પાયે કામ લીધું. જો આ રીતે ગુલાબનું કટિંગ કર્યું.
આખું ટોલી ભરાણી હતી કટિંગની, દારૂ કાપે કાપે ને એક ટોલી એક ભરાણી.
આ ફાટી ગઈ હાવ વરસાદ ને મેના પલરે.
ખરેખર જે આ બરેડ હે ને ચારસો ફેરા હે, મકાનની ભરતી સારું રાખી હતી, આ બનાવવા હતા મકાન, પણ વરસાદનું અટાણે એવા રાઉન્ડ ચાલુ થયા ને કે આના માથે પાણી પડે પડે ને બરેડ મંડી ફાટવા, નકર આ ખરેખર બરેડ હે ને મકાનની ભરતી સારું રાખી હતી, પાકલ હતી.
આ જો પાકલ થઈ જાય ને અડીએ તો જો આખો ભૂકો થઈ ગઈ, હા ભૂકો થતી જાય, કેવી ખાતર જેવી થતી જાય લે.
જો આ બાજુનો આખો સટ્ટો પડ્યો ને સ્પેશિયલ મકાનની ભરતી સારું, પણ અટાણે જમાવટ એ થઈ ગઈ કે આ ઝાડવાની ઓઢરતા તમે જોવો એની મોજ આવે ગઈ. હા જો
ઓહો ઊભી વીજ થાય.
આ રાઉન્ડ તમે જોવો વિડીયામાં કે આ ઝાડવાની ઓઢર કેટલી મસ્ત થઈ ગઈ. મકાન ચાર મહિના પાછળ ઠેલાણા, એમાં ઝાડવાનું કામ થઈ ગયું.
કઈ નહીં, આ પણ અસલનું એકદમ બેઠા જેવું છે. આ એક ઝૂંપડી બનાવી લેવાય ને આ બે ત્રણ ખાટલા હોય એટલે આ મજા આવે બેહવાની. આથી બધી શેરી કરવાની વ્યૂ દેખાય,
અને ખરેખર વરસાદી જો બગડાટી બોલાવે, રામ લક્ષ્મણ ગેડી દડે રમે કે કાંઈ કહેતા.
ઊભી વીજ થાય કરે.
અને ખાસ આ બગીચાની ખરેખર જોઈએ હમણી તો હમણી મોજ આવે જાય રિયલી, કે અટાણે આણે ઓઢર એવી મસ્ત પડે. અને આ નજારો તમે જુઓ, આ બાજુ માંડવી, એક વર્ષમાં આ ઝાડવામાંથી નીકળ્યા હે નહીં અને ફ્રૂટ અન અનગિનત ફ્રૂટ આવવાનું,
ફ્રૂટ બધી આઈટમ છે એટલે આગળ પાછળ આગળ પાછળ હવ હોની રીત રીત હોય ને એ પ્રમાણે આવી છે બધા ફ્રૂટ. કારણ કે ચીકુ
એટલે બારી કારી ચાલુ.
બારીક આલુ
ખરેખર એટલા ફ્રૂટના ઝાડવા નાખ્યા ને કે શિયાળામાં આવો, ઉનાળામાં આવો, ચોમાસામાં આવો, આમાંથી કોઈ વાડી આવે ને તો ફ્રૂટ ખાધા વગર જાય નહીં. કારણ કે હવ હવની સિઝન પ્રમાણે આમાં કન્ટિન્યુ ફ્રૂટ હે એ આવતા જ હોય. જો અત્યારે જામફળ હે, ઇવન હાંભા અંજીર હે, એટલે કન્ટિન્યુ કાંઈક ને કાંઈક તમે બગીચામાં એક રાઉન્ડ મારીએ એટલે ફ્રૂટ ખાવા મળે મળે અને મળે જ. અને ઇવન હજુ તો આમાં આ નવા ઝાડવા નાખ્યા હે,
એક જ સાલ થયા, એક સાલ થઈ ને એમાં એવું લાગવાની શરૂઆત થાય. એમાં જે ફૂલ ફાલ આવવાને લાગે હજ ખાલી, એટલે એમાં ફૂલ ને ફાલ ને લાગે ને એ ફ્રૂટ આવી છે ને તાર બારી માસ ફ્રૂટ આવે હોય જ નહીં.
અને નારિયેળીમાં નારિયેળ, કારણ કે નારિયેળી પણ એટલી બધી છે અને જુરી તો જબરજસ્ત થઈ ગઈ. એક ઓલી બાજુ છે. હા, જોઈએ આપણે એ બાજુથી. અને એક વખત ફ્રૂટ આવવાનું બધા ઝાડવામાં ચાલુ થાય ને એટલે પછી વાતું પૂર્યું, પછી તો બંધ થવાનું નામ નહીં લે. ઇવન ડ્રેગન ચાલુ થઈ ગયા અટાણે. જો વ્યૂ બતાણા ડ્રેગનનો, ઉપરથી નજારો અહીં તમે જોવે હગો. આપણા બગીચાની શોભા ખરેખર પાછી ડ્રેગન પણ છે, કારણ કે જે આ સકર ને જે એના પોલ ને બધું છે ને એ બગીચાની અંદર માઇન્ડ બ્લોઈંગ લાગે. ઓલી બાજુ હજે સકર ચડાવવાનું બાકી છે, આ બાજુ હજે પોલ લગાડવાના આગળ બાકી છે, કારણ કે આપણે અહીં આખી હાર બનાવવાની આ બાજુ. અહીં ઝીણા ઝીણા સાટા ચાલુ થયા અને બઘડાટી એક બોલાવે જાય તો વાતું પૂર્યું. જો માંડવી બે દી માં પાટલા ભટકે ગયા, વધ અટકાવવાની દવા મારવી પડીએ. કાં તારું કહેવાનું, નકર પાછી વધે બહુ જાય,
મેં બંધ થાય તો વધે જ કે દવા નાખીએ, ને કે વરસાદ તો ચાલુ જ છે એટલે માંડવી તો વધમાં જ છે. પડી.
કારણ કે જેવું જોતું હોય એવું પાણી જડે એટલે કન્ટિન્યુ વધવાનું તો એનું રોકાવાનું નથી. અને અમારી આજુબાજુ ચારે બાજુ વાડીઓનો વ્યૂ.
અને જે વરસાદ આવે ને વરસાદનું પાણી મળે એટલે માંડવી વહેલા નથી વધે.
અને અમારા બ્લોગ જોવાની મજા આવતી હોય તો હારી હારી કોમેન્ટ દેતા રહીજો, લાઈક કરતા રહીજો, શેર કરતા રહીજો, સબસ્ક્રાઈબ કરતા જાજો. બાકી નીકળી બઘડાટી જ બોલે હો.
હા, આજ મેં ગાજે સંભળાતો હોય તો એમ કે.